કીટી પાર્ટીવાળાઓ પણ હોય એ લોકોને આમ કહેવું જોઈએ કે તમે કીટી પાર્ટીમાં જઈને આમ કરો ને તેમ કરો, એના કરતાં એક કામ કરો ને વારાફરતી જેટલા ફળિયા છે ને એ બધા ફળિયા એક એક કરીને સાફ કરવાનું કામ કરો. લોકોને વ્યસન છોડાવવાનું કામ કરો. ઘરે ઘરે જઈને એક એક સોસાયટી પકડો અને બધાને વ્યસન છોડાવો. કીટી પાર્ટીવાળાઓ જે દિવસથી આવા નિયમ લઈ લેશે ને કે જેટલા જણા છે કમસે કમ એટલી સોસાયટી તો લઈ જ લે, અને એમાં જેટલા ઘર છે એટલા ઘરમાં વારાફરતી ફરી અને પ્રતિજ્ઞા લેવડાવે, સમજ અપાવે કે પર્યાવરણને જાળવવું કેમ જરૂરી છે. આપણો અભિગમ, આપણી વૃત્તિ એ પણ એક ભાગ છે કે જે આ પર્યાવરણનું નુકસાન કરી રહ્યું છે. કેમ કરીને આપણે એને સુધારવું? કીટી પાર્ટીવાળા નક્કી કરે તો બધાને એવી સરસ પ્રતિજ્ઞા લેવડાવી શકે છે કે ભાઈ જેટલો આપણે દેખાડો કરીએ છીએ ને લગ્નમાં ને આમાં ને તેમાં ને જીવનમાં ને રોજિંદા રોજબરોજમાં, એ બધો બંધ કરવો જોઈએ. તો કેટલો બધો દુર્વ્યય અટકી જાય, કેટલી બધી શક્તિઓ બચી જાય. સીધી આડકતરી રીતે કેટલી બધી શક્તિઓનો દુર્વ્યય બચી જાય છે. વાલા, કીટી પાર્ટી કરવી હોય તો આવી રીતે કીટી પાર્ટી કરો. બોલો દ્વારિકાધીશ. સંગ કરો તો એવો કરો કે જેથી કરીને કોઈનું કષ્ટ ઓછું થાય, કોઈનું દુઃખ ઓછું થાય, કોઈનું પાપ ઓછું થાય, બધા સત્કર્મ તરફ વળે. કેવલ નિષ્ક્રિય બનીને બેસી રહેવાને બદલે સક્રિય થાય અને સક્રિયથી પણ આગળ રહી શકાય તો સત્ક્રિય બધાને બનાવવા આવો પણ એક પ્રયોગ બધાએ હાથ પર લેવો જોઈએ. આ ભગવદ કથા, આ ભાગવત કથા, એની દક્ષિણા જો તમે આપવા ઈચ્છતા હો તો એવી દક્ષિણા આપજો કે તમે બધાને સત્ક્રિય બનાવશો તો પણ બહુ મોટું પુણ્ય તમને મળશે.
પાતાલમેતસ્ય હિ પાદમૂલમ પઠન્તિ પાર્ષ્ણિ પ્રપદે રસાતલમ.
મહાતલમ વિશ્વસૃજોથ ગુલ્ફૌ તલાતલમ વૈ પુરુષસ્ય જંઘે.
દ્યૌરક્ષિણી ચક્ષુરભૂત્પતંગઃ પક્ષ્માણિ વિષ્ણોરહની ઉભે ચ ઇન્દ્રાદયો બાહવ આહુરસ્ત્રાઃ.
કર્ણૌ દિશઃ શ્રોત્રમમુષ્ય શબ્દઃ.
વિશાલ રૂપે રહેલા જે આ ભગવાન છે એનું ચિંતન કરવાનું આપણને કહે છે કે કેમ કરીને આપણે આ સ્વરૂપને સમજી શકીએ અને એની સાથે એકત્વ પ્રાપ્ત કરી શકીએ, યોગ સાધીએ આપણો. બતાવે છે કે પર્વત એ કોઈ સામાન્ય વસ્તુ નથી, પણ જે પર્વતો છે એ ભગવાનના વિરાટ સ્વરૂપની અંદર રહેલા અસ્થિ એટલે હાડકા છે. વૃક્ષ એ કોઈ સામાન્ય વસ્તુ નથી, પરંતુ ભગવાનના શ્રીઅંગ ઉપર રહેલા રોમાંચ છે. આપણા માથાના વાળ કોઈક ખેંચી નાખે ને તો આપણને એટલી તકલીફ નહીં થાય, પણ જો એકાદ આ શરીરનો હાથનો કે કોઈ પણ વાળ આમ સહેજ ખેંચાઈ ગયો ને તો જે સિસકારો મોઢામાંથી નીકળશે, માં યાદ આવી જશે. વિશ્વમાં દેખાતા જેટલા પણ વૃક્ષો છે એ સામાન્ય વૃક્ષ નથી વાલા કુટુંબીજનો, વિરાટ ભગવાનનું રોમાંચ છે. એ રીતે એની કદર કરતા, એનું જતન કરતા આપણે શીખીએ, બને એટલો એનો વધારો થાય એવો આપણે પ્રયત્ન કરીએ.